8-8 મહિનાથી ગુજરાત પોલીસને હંફાવતો આરોપી અમદાવાદથી અપહરણ કરી ખંડણી વસૂલી રફુચક્કર થઈ જાય છે અને રામોલ પોલીસની ઊંઘ હરામ કરી નાખે છે. સ્થાનિક પોલીસ આ અગાઉ પણ આ જ આરોપીઓના કારણે ગુજરાતભરમાં બદનામ થઈ હતી, માટે હવે રામોલ પોલીસને આરોપી ન મળે તે પરવડે તેવું ન હતું. માટે રામોલ પોલીસે પૂરી તાકાત લગાવી કલાકોમાં જ આરોપીને છેક રાજસ્થાનથી ઉઠાવી લીધા. પણ થયું શું? તો થયું એ કે સ્થાનિક પોલીસને કામગીરી માટે વાહવાહીને બદલે કેસ ક્રાઇમ બ્રાન્ચ પાસે જતો રહ્યો અને સ્થાનિક પોલીસને મળ્યો પત્રકારો દ્વારા બદનામીનો બટ્ટો. ત્યાં સમાચાર આવ્યા એ જ આરોપીને લઈ જઈ રહેલી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમની બંદૂક છીનવવાનો આરોપીઓએ પ્રયાસ કર્યો. ગંભીર રીતે આરોપી ઘાયલ થયો. આવા સ્થાનિક પોલીસને ભાંડવાના બદલે આખી કહાની સમજવાનો આપણે આ અહેવાલમાં પ્રયાસ કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. સામાન્ય રીતે સમાચારો લોકોના મનમાં કંઈક ને કંઈક ધારણા કે છાપ છોડીને જતા હોય છે, પણ સમાચાર ખોટી ધારણા ન બાંધે તેની જવાબદારી પત્રકારોની પણ હોય છે. માટે વિગતે આ અહેવાલ તમને સમજાવવો જોઈએ કે ખરેખર શું વાસ્તવિકતા છે અને શું નથી. વાત કંઈક એવી હતી કે અમદાવાદ શહેરના રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં માર્ચ મહિનામાં જાહેરમાં બે જૂથની વચ્ચે બગડાસટી બોલી હથિયારોથી મારામારી થઈ અને પોલીસ પર રાજ્યભરમાં ફિટકાર વરસી. વાત સાચી છે અને વારા ફિટકાર વરસે જ, કેમ કે આરોપી પોલીસની નબળી કામગીરી હોય તો જ બેફામ બને તે સ્વાભાવિક છે. હજુ આ વાત પૂરી નથી થઈ તે આરોપી સંગ્રામસિંહ સિકરવાર, કે જેને Gujarat police મહિનાઓથી શોધી રહી હતી, તે ગુજરાતમાં આવે છે, અપહરણ કરી ખંડણીનું કામ પાર પાડી અને ફરી નાસી જાય છે. ફરીથી પોલીસની ભૂમિકા પર સવાલો થવા લાગ્યા, પરંતુ એ વાત આપણા ધ્યાન બહાર રહી ગઈ કે ખંડણીખોર સંગ્રામસિંહ એ જ રામોલ પોલીસ પકડી લાવે છે કે જેના વિસ્તારમાંથી ખંડણીનો ગુનો દાખલ થયો હતો અને પોલીસ તેની પાસેથી મુદ્દામાલ પણ મેળવી લાવે છે. અને એ બધું થયું કેટલી વારમાં? તો ગણતરીની કલાકોમાં. તો આ કામ પણ કંઈક જેમ તેમ આસાનીથી તો પાર પડી નહીં ગયું હોય પોલીસથી. આપણે એ જ કહાનીની વાત કરવી છે કે કેવી રીતે આરોપીને પોલીસે પકડી પાડ્યો અને ગુજરાત સુધી પહોંચાડ્યો, કે જેને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ લઈ અને ક્રાઇમ બ્રાન્ચ જતી હતી દરમિયાન અમદાવાદ શહેરમાં જ પોલીસની બંદૂક આંચવવાનો પ્રયાસ કર્યો. વાત કંઈક એવી છે કે ચારેક દિવસ સુધી રામોલ વિસ્તારમાં આરોપી સંગ્રામસિંહ સેજુ નામનો વ્યક્તિ એક તેના મિત્રના સ્પા અને હોટલમાં પોતાની ટોળકી સાથે પડ્યો પાથર્યો રહેતો હતો. સંગ્રામસિંહ પૈસે ટકે ખાલી થઈ ગયો હતો, માટે તેને શિકારની જરૂર હતી, જે શિકાર તેને રૂપિયા આપી શકે. આ કામ કરી આપ્યું પીડિતના સગ્ગા ભાણેજે. પીડિત વ્યક્તિ કે જેનું અપહરણ સંગ્રામસિંહની ગેંગે કર્યું હતું તેનો ભાણેજ જાણતો હતો કે મામાનો વ્યવસાય જમીન મકાનનો છે અને પૈસે ટકે મામા સુખી છે, માટે ઘરમાં રોકડ અને તેમના દર દાગીના પડ્યા જ હોય છે. આ વાતની જાણકારી તેણે શિકાર શોધી રહેલા સંગ્રામસિંહને આપી અને સંગ્રામસિંહે પ્લાન ઘડી અપહરણ કરવાનું નક્કી કર્યું.
9 સપ્ટેમ્બરના રોજ રામોલ વિસ્તારમાંથી અપહરણ કરવા સંગ્રામસિંહે રસ્તા પર જઈ રહેલા પીડિતને આડા કાર ઊભી કરી દીધી, તેને અટકાવ્યો અને પાછળથી આવેલી ટોળકીએ પીડિતનું અપહરણ કરી લીધું. બાદમાં પીડિતને કારમાં બેસાડી ગોળ ગોળ શહેરમાં ફેરવવામાં આવ્યા અને તેમને ડરાવવાનું શરૂ થયું અને આખરે ડરાવી અને તેમને પીડિતને પોતાના પત્નીને ફોન કરવા મજબૂર કરી લીધા. પીડિતે ભયના કારણે પત્નીને ઘરમાં રહેલી રોકડ રકમ, દાગીના અને આ બધું આપી દે પોતાના માણસને તેવું પીડિતે જણાવ્યું, પણ પત્નીને શંકા જતા તેને માત્ર રોકડ રકમ આપી પણ દર દાગીના ના આપ્યા. ફરી આરોપી સંગ્રામસિંહે દાગીના આપી દેવા માટે પીડિતને મજબૂર કરતા ફરી પીડિતે પોતાના પત્નીને ફોન કરી કહ્યું કે તું દાગીના આપી દે અને જે સોનું ચાંદી છે બધું માણસને આપી દે. અને આમ સોનાના દાગીનાની સાથે 1.5 કિલો જેટલી ચાંદી પણ આરોપીઓ સુધી પહોંચી ગઈ ખંડણી સ્વરૂપે. કામ પાર પડી જતા આરોપીઓ સાંજના 7 વાગ્યા આસપાસ ચિલોડા નજીક આરોપીને ઉતારી નાસી ગયા અને પછી પીડિતે 112 નંબર પર ફોન કરી પોલીસની મદદ માગી. ઘટના હતી વસ્ત્રાલની, માટે પીડિતને વસ્ત્રાલ પોલીસ સુધી પહોંચાડવામાં આવ્યા અને પોલીસે ફરિયાદ નોંધી આરોપીને શોધવા માટે તાત્કાલિક ટીમોની રચના કરી કામે લાગી ગયા. એક ટીમને તરત જ સફળતા મળી કે કાર ગ્રે રંગની હતી અને એ ઇનોવા હતી અને તેના માલિક પણ પોલીસને હવે મળી ગયા છે. પોલીસે કારના માલિકની પૂછપરછ શરૂ કરી અને ખુલ્યું કે આ કાર તો તેણે એક શખ્સને ભાડે આપી છે અને આ શખ્સો કોણ છે તેની પોલીસે તપાસ કરી, પરંતુ પોલીસને સરળતા ત્યાં થઈ ગઈ કે માલિકે કહ્યું, સાહેબ મારી કારમાં જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ છે. બસ પોલીસે લોકેશન ટ્રેક કરવાની શરૂઆત કરી અને આખરે કારનું લોકેશન મળ્યું રાજસ્થાનના કોટામાં. કાર કોટામાં સ્થિર હતી, મુવમેન્ટ હતી નહીં, માટે પોલીસને લાગ્યું કે આ સમય પ્રોપર છે કે આરોપી ક્યાંક રોકાયા હોવા જોઈએ. મોડી રાત્રે Ramol Police ઉપરી અધિકારીને જાણ કરે છે. ઉપરી અધિકારીઓએ રાજસ્થાનમાં પોતાના સંબંધિત પોલીસ અધિકારીઓના સંબંધનો ઉપયોગ કર્યો અને રાજસ્થાન પોલીસને તાત્કાલિક તે કાર શોધી લેવા માટે મનાવી લીધી. અને પોલીસ આવું કામ કરે છે ત્યારે તેમને સફળતા મળતી હોય છે અને આ કિસ્સામાં પણ સફળતા મળી, કારણ કે ગુજરાત પોલીસને રાજસ્થાન પહોંચતા સમય લાગે. આ કિસ્સામાં રાજસ્થાન પોલીસે કાર શોધી લીધી, કારમાં કોઈ નથી તેવી માહિતી આપી, પરંતુ કાર પર વોચ ગોઠવી રાખી, કારણ કે બની શકે આરોપી કાર લેવા આવે અને પકડાઈ જાય. દરમિયાન ગુજરાતથી રામોલ પોલીસના ડી સ્ટાફ અને પોલીસ સ્ટેશનના સ્ટાફથી બનેલી બે ટીમો રાજસ્થાન રવાના થઈ ગઈ અને સવાર પડતા ત્યાં પહોંચી ગઈ, જ્યાં રાજસ્થાન પોલીસની મદદ તૈયાર હતી. માટે હવે આરોપીને ઉઠાવી લેવાનો વખત આવી ગયો. આ કહાની તમે ધ્યાનથી સમજજો. ગુજરાત પોલીસે આરોપી શોધી લીધા હતા, પણ ત્યાં પહોંચે તે પહેલા આરોપી નાસી ન જાય માટે રાજસ્થાન પોલીસને વોચમાં ગોઠવવા માટે મદદ માગી હતી, નહીં કે રાજસ્થાન પોલીસે આ થાળી તૈયાર કરી અને Ramol Police માટે રાખી હતી કે આવો અને આરોપી તમે લઈ જાઓ. હવે આરોપી એક ફ્લેટમાં હોઈ શકે તેવું અનુમાન લગાવવામાં આવ્યું. હિલચાલના આધારે ગુજરાત પોલીસના ટીમના લોકો ત્યાં પહોંચી ગયા. પોલીસે ફ્લેટનો દરવાજો ખોલાવતા જ આરોપીઓ પકડાઈ ગયા. પાંચે પાંચ આરોપી મળ્યા. હવે આમાં ક્યાં પોલીસને ગાળો ભાંડવા જેવું કંઈ થયું?
બપોરે 3 વાગ્યે આરોપી અપહરણ કરે છે. પોલીસને સાંજે ખબર પડે છે. મોડી રાત્રે પોલીસ આરોપી ટ્રેક કરી લે છે અને સવાર પડતા છેક રાજસ્થાનના કોટાથી Ramol Police આરોપીને પકડી પણ લાવે છે. પરંતુ કેટલાકનું કહેવું છે કે પોલીસ નકામી અને ડરપોક છે. પણ વાસ્તવિકતા જુઓ તો પોલીસે કઈ કાર્યવાહી મોડી કરી કે કઈ કાર્યવાહી કરી જ નહીં કે જેથી ન્યાય ના મળે કે કાર્યવાહી ન થાય. ખેર, હવે આરોપી Ramol Police પાસે હતા અને ઉચ્ચ કક્ષાની તપાસ માટે તેને ક્રાઇમ બ્રાન્ચની ટીમને સોંપવા માટેની તૈયારીઓ શરૂ થઈ. આરોપીને Ramol Police પાસેથી લઈ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શક્તિસિંહ જાડેજા જઈ રહ્યા હતા તે આરોપી સંગ્રામસિંહે તેમની રિવોલ્વર આંચકી ડ્રાઈવર પર તાકી દીધી. આ રિવરફ્રન્ટ પરની ઘટના છે તેવું પોલીસનું અને માધ્યમનું કહેવું છે. પોલીસ સાથે આરોપીનું ઘર્ષણ થતાં બાહોશીપૂર્વક પોલીસ અધિકારી અને કર્મચારીએ આરોપીને તાબે કર્યો અને પિસ્ટલ આંચકી લેવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન ઘર્ષણ થયું, 2 રાઉન્ડ ગોળીબાર થયા અને એક ગોળી આરોપી સંગ્રામસિંહના પગમાં વાગી જતા તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. હવે વિચારો, આટલો ખૂંખાર આરોપી હતો કે જેને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ રામોલથી ક્રાઇમ બ્રાન્ચ પહોંચાડે ત્યાં જ તેણે કાંડ કરી નાખ્યું. તેવા આરોપીને Ramol પોલીસની ટીમે છેક ગુજરાત રાજસ્થાનના કોટાથી પહોંચાડ્યો હતો અને એ પણ કલાકોમાં પકડી શોધી કાઢીને, અને સાથે જ 50 લાખ કરતાં વધારેના મુદ્દામાલને પણ Ramol પોલીસની ટીમે રિકવર કર્યો હતો કે જે અપહરણના માધ્યમથી આરોપી સંગ્રામસિંહે મેળવ્યો હતો. તેની પણ આપણે વાત તો કરવી જોઈશે ને. હું એવું નથી કહેવા માંગતો કે પોલીસ 100% પાક સાફ જ હોય દરેક કિસ્સામાં, પણ કેટલીક ગંભીર બાબતોમાં ગંભીરતાથી કામગીરી કરે છે છતાં પણ આપણે ભાંડીએ તો એવા પોલીસ અધિકારી અને કર્મચારીઓનું મોરલ અપ થશે કે ડાઉન એ પણ આપણે વિચારવું જોઈએ. માટે જ આ વિડીયો બનાવ્યો છે કે વાસ્તવિક રીતે પોલીસ જ્યારે ખરેખર કામગીરી કરે છે તો અમે પત્રકારોએ પણ તેમની પીઠ થાબડી છે અને થાબડતા રહીશું, પરંતુ પોલીસે તેનાથી છટકી નથી જવાનું અને તેનાથી એવું પણ નથી સમજવાનું કે પત્રકારો ચાપલુસી કરશે અને તેવી અપેક્ષા પણ તેમને નથી રાખવાની. આ વાતને પણ હું અહીંયા ટાંકી દઉં. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, વિશ્લેષણ સાથેના સમાચાર અને તમારા સ્વમાનની વાત જો તમને પસંદ છે તો જોડાયેલા રહેજો સ્વમાન સાથે. નમસ્કાર.